જય જવાન જય કિસાન મિત્રો. તુવેરમાં આપણે ફૂગ દેખાય છે ક્યાંક ક્યાંક, એટલે એના માટે બેક્ટેરિયા છાંટવાનું કામ ચાલુ છે. આવી રીતના જે છોડવો છે એમાં ફૂગ લાગી ગયો, આવો થઈ જાય છોડવો અને સુકાઈ જાય પછી, બરાબર. તો એના માટે આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના જે બનાવેલા આવે બેક્ટેરિયા સાવજ બ્રાન્ડ, એ આપણે એનો છંટકાવ કરીએ છીએ. અને એક દિવસ અગાઉ એને ભેળવવા પડે આપણે છાણિયા ખાતરની અંદર, અથવા તો જે આપણે છાણા હોય બારવા માટે બનાવેલા, એ છાણાને પલાળી દેવાના અને એનો ભૂકો કરી નાખવાનો. તેમાં આપણે જે બેક્ટેરિયા હોય એ ભેળવી દેવાના અને એક રાત્રિ અથવા 24 કલાક માટે એમાં એનું જે મિશ્રણ કરી અને મૂકી દેવાનું એને, બરાબર, 24 કલાક માટે. તો એમાં બેક્ટેરિયા બની જાય. ત્યારબાદ બીજે દિવસથી એનો છંટકાવ કરવાનો હોય. તો આજે આપણે કાલ પલાળી દીધા તો બેક્ટેરિયાનો આજે છંટકાવ કરીએ ખેતરમાં. આવી રીતના આપણે જે ઉકળ્યું હોય એમાં લઈ લેવાના અને હાથથી જે ખાતર છાંટીએ એવી રીતના છંટકાવ કરવાનો હોય. તો એનો છંટકાવ હાલે આપણા ખેતરમાં. તુવેરમાં ફૂગનું પ્રમાણ દેખાય ક્યાંક ક્યાંક, કોક કોક છોડવો છે સુકાઈ ગયો ફૂગને લીધે. બાકી તો મગફળીમાં તો ફૂગ નથી દેખાતો હજી. તુવેરના છોડમાં ક્યાંક ક્યાંક દેખાય ફૂગ, એના માટેનો એક ઉપાય છે. અહીંયા પણ એક બીજો છોડવો આપણે જોઈ શકીએ કે જે ફૂગ આવ્યો એટલે સુકાઈ ગયો છોડવો, બરાબર. એના માટે એક પ્રયોગ છે આ બેક્ટેરિયાનો, તો આપણે એનો છંટકાવ કરીએ અને રિઝલ્ટ કેવું મળે એનું જોઈએ. તુવેરમાં જ નાખવાનું.
આખું સબડું ભરી એવું, એક સબડું હોય હેઠે ભરીને તુવેર માથે સાઈટે જવાના આવી રીતના હાલ માથે તુવેરની. મગફળીમાં છાંટીએ એ જ હોય બેક્ટેરિયા, તો તુવેરમાં પણ હાલે ફૂંગ હોય તો. આ છે આપણે બનાવેલા બેક્ટેરિયા, સાણિયા ખાતરમાં ભેળવેલા. સાણાનો ભૂકો કરી અને પલાળીને ભૂકો કરી નાખવાનો. એમાં જે બેક્ટેરિયાના જે પડીકું હોય પેકિંગ, એ તોડીને ભેળવી દેવાના. એક ગ્લાસ મિક્સ કરી 24 કલાક માટે એને ઢાંકીને મૂકી દેવાનું. 24 કલાક પછી છાંટીએ તો એમાં બેક્ટેરિયા સારા એવા પ્રમાણમાં બની જાય, તો રિઝલ્ટ આપણે સારું મળે, બરાબર. તો અત્યારે એ કામ હાલે છે, આપણે પણ હવે ચાલુ કરીએ છાંટવાનું અહીંયાથી.